હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના 7:30 થયા, બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો અત્યારે હતા વાડીએ, વાડીએથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો તો અમાસના દિવસે અમારા ગુરુ મહારાજના આશ્રમમાં ભોળાનાથની પૂજા થાય, એ પણ આપણે પૂજામાં પણ જઈશું. કાલે અમારે મંડળી લઈને પણ જવાનું કનેસરા ગામે. તો જો વહેલી સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે હતા વાડીએ. જો બધું કામકાજ બધું. અને જો અમાર ગોરી અત્યારમાં મૂડમાં આવી જઈએ બરાબરની. દે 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 દે, જતી રહે પેલી બાદ, દે દે. એ જઈ પટ્ટીઓ. તો જો કાલે અમારે હતું રાતે લગભગ 12, 12:30, 1 વાગ્યા સુધી ટમટમ વરસાદ આવ્યો છે. કોઈ એટલો બધો વધારે નહીં આવ્યો, પણ માપું થોડો થોડો આવ્યો હતો. અને રાત્રે જતા અમે તળેટી મહેસાણા હાઈવે ઉપર રામાપીર બાપાનો કેમ્પ હતો, ત્યાં જતા બહુ મસ્ત એવી મજા આવી. ના પકડવા દીધું મીનભાઈ, જતી રહી. એ તો હમણાં આવશે. તો જો અત્યારે મેં અંધારેલું આ બાજુ અમારા ગોગા મહારાજના મંદિર ઉપર, ત્યાં કેટલું આવે તો દિવસ દરમિયાન ખબર પડશે, જે આબુ છે એ આવશે. પણ જો અમે આવ્યા હતા બાઇક લઈને અત્યારે, કારણ કે નેળિયામાં પાણી ઓછું હોય એટલે બાઇક આવે, અને આમ નેળિયામાં પાણી વધારે હોય તો ટ્રેક્ટર લઈને આવવું પડે ખેતરમાં. એટલે જો આમાં દૂધનો ટાઈમ થઈ ગયો તો ફટાફટ દૂધ લઈને જઈએ ઘેર, ડેરી દૂધ હાલવા. તો આજ તો તમારે લોકાચાર જવાનું, પોણા ચાર વટાવા ભૈલું આવશે કે અમારે એકલોને બુઝેડવાની હે? હા, ઊંઘ બૂંઘ પાલી કે નહીં?
આવીશું.
હા.
ઓ પાલી.
નોકરી કઈ જવાનું?
કાલ.
કાલથી?
હા.
હા, બરાબર. ઉપડો, રોમાપીરનું નામ લે.
લુબી, લુબી.
લુબી, લુબીમાં ઉપડો કાલથી વહેલા, ભગવાન માતાજીનું નામ લઈ માથે ચોલ્લો કરો કંકુ વાળો અને હેડો ચટલે તક હોય ઘેર.
ઉપડો એટલે ડીઝલ લઈને તમે ટ્રેક્ટરનું આ ડીઝલ લેતા હો.
હોય ઘેર કશું નહીં. એ તો હોય તો ઘેર તો ચાલશે. કાકા બોલો, હું હ?
શૂટિંગ ચાલે જ.
ભણતર કીધું શીખવાડતો હતો, કીધું હોય ઘેર કશું નહીં, કીધું ઉપડો.
વાત સાચી છે, ભણ્યા કરતો હું ઉદ્ધાર જ નહીં.
હા, જે ફોરી બારે.
ઓ ઓ વળગી પડો.
વળગી પડો ગમે તે જો.
હા.
બોલો, શાંતિ?
બસ શાંતિ.
અરે હાલ રહી ગયો તો સારું, કઈ ન રાતે જોર તો ફોન કરી તો રાતને.
ઓ જબર આવ્યો તો ખાસો વરસાદ આવ્યો તો ખાસો આવીને બંધ થઈ ગયો વળી.
હા, ઓછો આવ્યો તો આપણો તો ફોન વધારે તો.
તો કશામાં એરડા કોઈ બરોબર દેખાતા નહીં યાર.
નહીં, બધા ક્ષેત્ર મેરંડા જતા રહ્યા.
એરડા તો કોઈને નહીં દેખાતા એટલા બધા.
એ નહીં, પોચી પોચ વીઘા માનતા જતા રહ્યા.
એરડા બધા દેખાતા જ નહીં બરોબર.
દેખાતા નહીં, સિદ્ધ નહીં, કોઈનું ઉજ્યા જ નહીં.
બીજા જ નહીં.
બધા જતા રહ્યા. તમારે
ના, મારે ઉતારે કોઈ છે દેખો નેતા તો દેખાતા જ નહીં 2 વીઘા તો.
દરેકને જતા રહ્યા.
કાલે આગળ જતા ત્યાં બધા દેખાતા જ નહીં.
એ તો જારે વાળો બધા રેસાઈ ગયો.
જાહેર બધો તો હજી જાહેર એનો તો ઊંચો જ નહીં.
ના ના, બોલો ભઈલું, વેલા વેલા માના દર્શન કરી આવ્યા હું. લ્યો તમે દૂધ હાલતો આવો.
પપ્પા, ડીઝલ લાવવાનું.
હા, ડીઝલ લાવવાનું?
ડીઝલ. ઓહો.
લાવો તને એલ્બો લાવણો, લાવજી જલ્દી લાવ ફટાફટ, મારે મોડું થાય ડેરી દૂધ. તો લેડો ડીઝલ લાવવાનું. તો અમારે ડીઝલ લેવા જઈએ અમે તરફ વાળીનાથ પેટ્રોલ પંપ, તો દૂધ આપતા આવીએ ને ડીઝલ લેતા આવીએ. લેહડો, આ ગયડી લઈ જાઉં ને.
ગયડી ગયડી.
હા, નવું હો પડ્યું, ગયડીને લઈ લેવા દે. તો કેલ્બો મેલ્યો હોય ને આપણો જવાનું દૂધ આલવા, પણ ડેરીમાં ટ્રાફિક વધારે આજે. હું આવ્યું જોમફળ? હા, હું આવું હેડ, જોમફળ લઈ જા. તો અમારા ગામમાં જો મુક્તિધામ બન્યું બહુ મસ્ત એવું, તમે જોઈએ કહો રોડ ઉપર, વિસનગર ઊંઝા રોડ પર ખંડોસણ ગામે બહુ મસ્ત એવું મુક્તિધામ એ બનાવ્યું. જો તો અમે ડીઝલ લેવા માટે તરફ જઈએ, વાલમે અમારે 2-2.5 કિલોમીટર થાય અને તરફે 2 કિલોમીટર થાય. જે બાજુ જઈએ એ બાજુ ખરું, પણ કોઈ વાળીનાથ જઈએ તો વાળીનાથ ભગવાનના દર્શન થાય અત્યારમાં અને બે કોમ થાય. તો જો અત્યારે વરસાદ પાછો ચાલુ થઈ ગયો, ઝરમર ઝરમર સોટા ચાલુ થઈ ગયા જો. અને અરે ચાલ લેવાના ટેમ જ આવે ખરા ટેમ, ચાલ લેવા બેસીએ ને એ ટાઈમે વરસાદ ચાલુ થઈ જાય અમારે. એટલે એવું ચાલ લેવાની મજા ના આવે, ભેનું થાય એટલે. પણ જે થાય ખરું. લેવડવામાં આપણે જઈએ પેટ્રોલ લેવા, ડીઝલ લેવા. તો આમાં આપણો જો શિવધામ વાળીનાથે આવી ગયા કમ્પ્લીટ. જો.
લઈ લે હણો, જે લેવું હોય હણો, ચટ ચટ.
અરે જો, નવી આઈટમ આવી.
શું આવ્યું?
જોમફળ.
આ વળી ચોથી આવો જોમફળ લાવી?
આ જોમફળ છે ને જોમફળના અંદર બીજ નથી. બીજ વિનાના જોમફળ, બોલો જો જોઈ લો.
બોલો હળો. મારે આ કેવું પડે? ક્યાં ગામનું આ?
આ
અમેરિકાનું કે
25 રૂપિયા કિલો નહીં ચિંતા.
તરફનું?
લો 30 રૂપિયા. જો.
હવે આવો જોમફળ ક્યાંથી લાવી?
હમણાં એમ તો 25 રૂપિયા
વિસનગર આવ્યા.
શું ભાવ આવવાનો?
કિલો આપે છે.
કઈ નહીં આવે.
એ નહીં, પણ આ ટોપી હું કે પહેરાઈ આવી?
આ કે એના એકબીજા અથડાય નહીં, કાળા પડે નહીં એવા લેવા.
બોલો હળો, જેટલી સેફટી જો જોયું.
કોઈ બટાકો સારો નહીં, જો બધો આ.
આ સેફટી માટે તે કે 10 દિવસ આવું ને આવું તાજું દેખાય એના માટે.
પછી તો ભાવ એ હાટે એવો લેતા છે કે.
ઓય, બટાકો સારો નહીં, 25 રૂપિયા આપી દે.
હા, 80ના કિલો, 50ના 500.
બોલો,
કહું 25 રૂપિયા આપી દે.
આપણે ગીતી એવું લેવું લઈ લે હળો ફટાફટ.
આ મગફળી આવી હો સરસ.
નહીં નહીં, મફરી લે ને લેવું હોય યાર. હા.
હેલો, મકાઈ જેના ખાવા હોય બાફીને મકાઈ સરસ હે.
તમને ચાર
હા,
તાજો ફ્રેશ મકાઈ.
કે.
ઉભો એક મિનિટ, શાક લઈ લેવા દે.
ઉભો રે બકા, મને શાક લઈ લેવા દે.
હેડો આઈટમ, હેડો ગવાર, ભીંડી બધી હેડો.
પેલું સુનિયા ડબલું લાવજે, હું ડીઝલ વેચ દઉં. આ જોરદાર આવી આઈટમ, હું તો નવી લાગી. જોમફળ આવ્યું
જામફળ કાપો લાલ ચોળ અને બીજ વિનાનું.
એવું બીજ વિનાનું
હા
કાપીને ચખાય એટલે સાપુ.
કે બીજ?
હા, ચખાડું હેડો.
ના, નહીં ચાકુ, નહીં, ના, નહીં ચાકુ, નહીં,
આજે વેચ્યો હો કે માં બુણી નહીં બુણી તો કહીએ થઈ ગઈ હ, પણ ચખાડવાનું છે.
નહીં ચાકુ, નહીં ચાકુ, રખો, રવા દે, રવા દે, નહીં કાપું, રવા દે,
રાધે રાધે કાપુ રાધે.
નહીં, નહીં કાપું, રવા દે, નહીં કાપું.
બધું બગાડે રાધે, નહીં કાપું, હું તો ખાલી બતાવું.
હેડો હેડો હેડો. ના ના, બતાવીએ ખવડાવીએ, ખાઈએ લે.
એની એડવર્ટાઈઝ મળે.
હમ ચલો બાજી.
આ વળી નવી આવી બબુ પોચા.
હમ એ હા, જમરૂખ, જમરૂખ હતા.
પહેલાં જોમફળ હતો ને અમે બબુ પોચા આવ્યા. જમરૂક જેવો આવું. આ જમરૂક કહેવાય પણ બબુ પોચા કોઈ બધા.
હા, બીજીમાં આમ જો.
બબુ પોચા હોય ને જોમફળ કાંઠા હોય.
તાર પૈસા લેતા છે કોઈ જા ખાવ તાર.
તો જો અમે ડીઝલ લઈને આવ્યા ઘેર અને બેઠા ચા પાણી કરવા. તો ચા પાણીમાં આજે જો પહેલાં તો ચા રોટલી એક તો, પછી જો કેવડો હો સાથે સાથે, પછી જુઓ ચણા બાફેલા હું, ચણાનું પાણી આપણે પીવાનું, કારણ કે એ સારું હોય કે આખી રાતના પલાળેલા હોય એટલે. સાથે સાથે અમેરિકન ચોકલેટે હા, પછી જો સેબ સફરજન પણ છે અને કેળો પણ જોઈએ પણ. તો બધો થોડો થોડો, તો બધો થોડો થોડો ટેસ્ટ લઈએ. પહેલાં ચા રોટલી તો ખાવાની જ અને પછી થોડો થોડો નાસ્તો કરી દઈએ. એટલે આજે જવાનો લોકા ચાલે એટલે અમારે જવાનું ચાય વાટવા. તો ઝડપથી ચા નાસ્તો પતાવીને જઈએ ખેતરમાં.
તો જો અમે આયા ખેતરમાં ને પહેલું આયા હતા ટ્રેક્ટર લઈને અને અમે આયા બાઇક લઈને. તો આજ તો નેપિયર ઘાસ જ કટિંગ કરવાનું આજે, કારણ કે ઘરનો જો હું બહાર લોકાચાર એટલે ભૈલું બેને ચાર વાટવાની હે. પણ ભૈલુને એક આખી વળી ઉઠલાઈ ન છીએ એટલે જે થાય પહેલાં બધી કાઢી દે. વરસાદ આવતા આવતા ને પછી બીજું વાટવાનું જ વાટીએ, એકાદું કુરીનું એ કરીએ, પણ આ નેપિયર ઘાસ પહેલાં બધી કાઢી દે. લેહડો કેટલું થઈએ જોઈ લઈએ ફટાફટ.
વહીથી એકાંતિ આગરો.
આ બાજુથી આગળ તો આગળ તો અહીંથી ઓમ આવીએ આ બાજુ.